કચ્છડો ખેલે ખલકમે કાર્યક્રમને શુભકામના પાઠવતા ધીરેન લાલન.
કચ્છડો ખેલે ખલકમે કાર્યક્રમને શુભકામના પાઠવતા ધીરેન લાલન. અહેવાલ બાય મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ.
ભાઈ, આશાપુરા ન્યૂઝ દ્વારા ગત વર્ષે પણ કચ્છડો ખેલે ખલકમે અંતર્ગત 25એક માં વિવિધ પ્રતિભાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. એ જ રીતે આ વખતે પણ કરવામાં આવશે, ત્યારે એ વિશે શું કહેશો?
મારું નામ ધીરેન નવીનભાઈ લાલન છે. ખાસ કરીને મા આશાપુરાના જયમલસિંહ અને આખી ટીમને હું કચ્છના તમામ નાગરિકો વતે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, કારણ કે આ એક નાનો વિચાર છે, પણ આમાંથી કચ્છના તમામ એનજીઓસ છે કે બીજી સંસ્થાઓ છે, એને આનામાંથી કાંઈક ને કાંઈક મેળવવા જેવું ચોક્કસ છે કે પ્રતિભા બધા જ લોકોમાં કંઈક ને કંઈક છુપાયેલી હોય છે, પણ એને બહારે લઈ અને એક પ્લેટફોર્મ પૂરું પાડવાનું આ જે કાર્ય કરી રહ્યા છે જયમલસિંહભાઈ અને એની ટીમ, હું ખરેખર એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને લોકોને પણ પ્રેરણા કરું છું કે આપ તારીખ 5ના ટાઉન હોલ મધ્યે સાંજે 5:30 વાગે, 4 મેના ટાઉન હોલ મધ્યે આપ પણ આવો અને જેમ આ maa_ashapura_news જે એક પ્લેટફોર્મ પૂરી પાડી રહ્યા છે એને પ્રોત્સાહિત કરવા આપ આપનો સમય આપી અને આ કાર્યક્રમને સફળ બનાવવા હું ચોક્કસ આપને અપીલ કરું છું.